આપું, તુમાન પાણી સગવડ કોઈ આપું, આથી તાપ્યો કેનલ નહીં આવું, નર્મદા અંદરથી કેનલ નહીં આવે, મોટે મોટે ગોઠિયા કોઈ નો ગેરંટી કાર્ડ આપીને આપો ગોટકો ને યાદ હે કે બાધાન બે હજાર બાવીસ અંદર આઈ ગામો અંદર આવીને એક ઠોગ આલનું ને ઠોગો આપો ગામો છેતરું નો ને વાખનો આમાં મહિલા બોયા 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 હાય ઈયન બાધાનું જ આખનો કે ગેરંટી કાર્ડ આપો ચૂંટાઈ કે એટલે તમારા ખાતા અંદર દર મહિનો એક હજાર રૂપિયા પડી આલા કોડા ખાતા. આય માં બધા યુવા મિત્ર એ બધાને એ વાક્યો કે તુમાન બી ગેરંટી કાર્ડ આપો, ચૂંટાઈ જાય ધારાસભ્ય બોલી જાવ એટલે તુમાને કાર્ડ આપો, મશીન અંદર ટાંક જા એટલે तीन હજાર રૂપિયા નીંગી આવી મિલે કોડન ભાઈ. આંડ્યા ઠોક વાલ્યા ગોટ્યા કોઈ કોઈ ના આપણ વીજળી મફત આપી, ગેરંટી કાર્ડ આપ્યા, મોટા મોટા સપના દેખાવ્યા. છેવટે ફક્ત ને ફક્ત વિકાસો કામ ખોટા કોઈ હોય તો પોતા માટે જ કોયો. મોટા મોટા બંગલા બાંધ્યા. આ વિસ્તારો અંદર આ રોડ રસ્તા તકલીફ આય, આ બોડાવના જોજે પોતા ગ્રાન્ટ આવે હે, પણ છતાં બી ગ્રાન્ટો સદુપયોગ નહીં કોનું ઓનો પોતા વિધાનસભા dediyapada શાકબાલાન છોડીને કા દેખ તમ દેખાય ના આપણ બી પાલ ના મિલે, પણ કા પેલ ના મિલે, ફોન હમ જ પાલ ના મિલે. માય આદિવાસીઓ અવાજ ઉઠાવો, માય આદિવાસીઓ અવાજ ઉઠાવો. અરે ભાઈ અવાજ ઉઠાવો તો કામ કોણ નામ કહો? એક જ નારું આકે લડેંગે જીતેંગે. અરે ભાઈ કામ કબ કરોગે તુમ? એટલે આઈ ઠોક માં હે ફરી વખત આપો વચ્ચે આવે. તમે આ ગામો જાગૃત આગેવાન હાય, જાગૃત વ્યક્તિ હાય, તમા બધા પૂછના જરૂર હાય કે તમારા બધા નીતા બધા મત આપ્યા આ વિસ્તાર અંદર વિકાસો કામ કેમ ના વેતે. જ્યારે ત્યાંથી નરેન્દ્ર મોદી સાહેબ ભાઈ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભાઈ, ભાજપ સરકાર હાય વિકાસો માટે આટલા બધા કામે મંજૂર કો તે તો એ કામ હો ખાતમુહૂર્ત વ્યા પછી બી આ વિસ્તાર અંદર કોઈ કોન્ટ્રાક્ટ કામ કોના તૈયાર ના કેવ કાય ભાઈ જોજે ટકાવારી, કાય જોજે ટકાવારી. તુમા બાધા વિડીયો પાલ્યા વે એક કોન્ટ્રાક્ટર ધમકાવે ને વાકે મા પૈસા માં નહીં મોકનાવ્યા તા તો ટાકડે ટોળી ટાકી. આડે મહા આપો પસંદ કોણ હોય ભાઈ? આપો બધા વિકાસ ઓરી આરી રેન કામ કોણ હોય, વિસ્તારો વિકાસ વે, આપો બધા વિકાસ વે, હાની મોટી જરૂરિયાત આપો બધા પૂરી વે. એટલે આપો આજ પછી જે બી આ ગામો એકતા ભેગી વેહી તા તુમાન બાધાના આગ્રહ કો ભારતીય જનતા પાર્ટી ઓરી રેન આ બધા આગેવાનો પર વિશ્વાસ કરીને આરી રેજા. હાનો મોટો સુખ દુઃખ વે, વિકાસો કામ વે, આપો બધા આરી રહેું. આટલી જ વાત આખીને માં વાત પૂરી.